રાજ્યના મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ અને અમારા નાણામંત્રી કનુભાઈ દેસાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું. લગભગ દસક દિવસ પહેલાં ઉદ્યોગ સાથે કનુભાઈને મળી અને અત્યારે અમારા સિરામિકમાં મંદી છે એટલે થોડા ગેસના ભાવ ઘટાડો. અમારે મોરબી સિરામિકમાં આશરે પચાસ લાખ કિલો ગેસ જે વપરાતું એના બદલે અત્યારે ત્રીસ લાખ વપરાય છે મંદીના હિસાબે ઘણા બધા કારખાનાએ. અને અમારી રજૂઆત ધ્યાન રાખી અને અત્યારે એક રૂપિયો ને પચાસ પૈસાનો જે ફાયદો કરી દીધો હોય અને ઉદ્યોગને, એ બદલ હું ખૂબ ખૂબ એમનો આભાર માનું. વાહનને પણ ફાયદો થશે, સમગ્ર ગુજરાતમાં વાહનને પણ ફાયદો થશે, કરોડો રૂપિયાનો પ્રજાને ફાયદો થશે, એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું. અને મારી એક નમ્ર વિનંતી છે કે અત્યારે જે ગેસ આપણે જે ગુજરાત ગેસ દ્વારા વાપરી વધારે વધારે વપરાય તો હજી પણ આથીને પણ વધી વધારે ફાયદો કરી દેશે એવી ખાતરી આપી છે. તો મારી ઉદ્યોગપતિને તમામને લાગણી છે કે વધારે વધારે લાઇન દ્વારા ગેસ વપરાય એવા આપ પ્રયત્ન કરો.